આજ રાત્રિ દરમિયાન જોવા મળેલા નાળિયેરી પૂનમના ચાંદાએ ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદને લઈને આપી દીધા નવા જૂનીના એંધાણ. આજે થઈ છે મિત્રો 20મી ઓગસ્ટ અને મંગળવાર થયો છે, તો જાણી લો કે રાત્રિ દરમિયાન મિત્રો આ નાળિયેરી પૂનમના ચાંદાની અંદર એવું તો શું જોવા મળ્યું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં ખાબકશે અતિ ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો આજે થયો મંગળવાર અને ગઈકાલથી જ રાજ્યની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેના વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે ને મિત્રો જાણી લો કે આજે ગુજરાતના કયા ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે જોવા મળશે વરસાદ. મિત્રો આજે તમે જો ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ જાણી લેજો, કારણ કે અમુક ભાગોની અંદર આજે રાજ્યમાં તીવ્ર વીજળીના કડાકા થાય અને મિત્રો વીજળી પડવાની પણ સંભાવના રહેશે. આથી મિત્રો સાંજ થાય એ પહેલાં વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો ને જાણજો કે આજે કયા ભાગોમાં ખાબકશે તીવ્ર વીજળીના કડાકા સાથેનો વરસાદ. તો બીજી તરફ મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ પણ જાણીશું કે આજે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય મોસમ વિભાગ તરફથી રાજ્ય સહિત અન્ય ભારતના રાજ્યોમાં કેવી વરસાદની આગાહી આપવામાં આવી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો જન્માષ્ટમીમાં જળબંબાકારને લઈને તો બીજી તરફ ગણેશ ચતુર્થી અને નવરાત્રિને લઈને પણ આપવામાં આવી છે વરસાદની આગાહી. આ તમામ અપડેટ મેળવીએ તો બીજી તરફ મિત્રો ખાસ ભરી ભરીને મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરી લેજો, કારણ કે મઘા નક્ષત્ર શિયાળના વાહનની સાથે બેસી ગયાનો આજે ચોથો દિવસ થયો છે ને મિત્રો આજે જાણી લો કે તમારા વાસણોને તૈયાર રાખો, રાજ્યના કયા ભાગોમાં જોવા મળશે વરસાદ. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો અત્યારે વાતાવરણીય અસ્થિરતાના કારણે ગઈકાલ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર ગાજવીજ સાથે જોવા મળ્યા હતા હળવા વરસાદો. જેની અંદર મિત્રો ગઈકાલ 24 કલાકની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, તાપી લાગુના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર લાગુના તળાજા, મહુવાના ગ્રામ્ય પંથકો સહિત અમરેલીના ખાંભાના વિસ્તારો હોય તો ગઈકાલ મોડી સાંજ દરમિયાન તો બોટાદના પણ બરવાળા આજુબાજુના પંથકો, ભાવનગર આજુબાજુના પંથકોની અંદર મિત્રો તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ જોવા મળી હતી. ત્યારે મિત્રો આજે પણ રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા ભારે જામી છે ને જેના કારણે આપણે જાણીએ તો રાજ્યના કયા ભાગોમાં આજે વરસાદની આગાહી રહેલી છે પહેલાં આપણે જાણી લઈએ. તો મિત્રો અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમો તમે જોઈ શકો, જેની અંદર બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર અત્યારે એક લો પ્રેશર જોવા મળી રહ્યું છે.
તો બીજી તરફ મિત્રો દક્ષિણી ભારત ઉપર પણ એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને બીજી તરફ અત્યારે મધ્ય ભારત સહિત ભારતના વાતાવરણની અંદર પણ ભારે અસ્થિરતા જામી છે અને જેના કારણે ભારતના તમામ વિસ્તારોની અંદર અત્યારે જે પ્રમાણે વરસાદ ખાબકી રહ્યો છે, જે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના જોવા મળી રહ્યા છે વરસાદ. જેમાં તમે જોઈ શકો છો મિત્રો મહારાષ્ટ્રના કેટલાય પંથકો હોય, હૈદરાબાદ લાગુના વિસ્તારો, આ સાથે જ ગઈકાલે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો તમે જોઈ શકો છો બોટાદ લાગુના વિસ્તારોથી લઈ સુરેન્દ્રનગરના પંથકોની અંદર પણ અમુક વિસ્તારોમાં જોવા મળી હતી ગાજવીજ સાથેના વરસાદની એક્ટિવિટી. ત્યારે મિત્રો હવે આપણે એ જાણી લઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો એલર્ટ આપવામાં આવેલું છે, તો બીજી તરફ ભારતીય મોસમ વિભાગના પણ આપણે મેપ જાણીએ.
ડિપાર્ટમેન્ટ તરફથી આજે ભારતના તમામ રાજ્યનો જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે યલો એલર્ટનું ચેતવણીનું આપી દેવામાં આવ્યું છે સિગ્નલ. અત્યારે મિત્રો બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક મજબૂત એવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે ને જેના કારણે પશ્ચિમ બંગાળની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ ઉત્તરાખંડની અંદર પણ અતિ ભારે વરસાદ અને બીજી તરફ દક્ષિણી ભારતની અંદર મિત્રો તમિલનાડુ અને કેરળની અંદર ઓરેન્જ એલર્ટના આપી દેવામાં આવેલા છે અતિ ભારે વરસાદના સિગ્નલો. તો બીજી તરફ મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારો હોય, કર્ણાટકના વિસ્તારો હોય, ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આ સાથે જ ઉત્તર પ્રદેશ અને બિહાર લાગુના વિસ્તારોથી મિત્રો પૂર્વીય ભારતના રાજ્યોની અંદર પણ ભારે વરસાદની એલર્ટનું ચેતવણીનું સિગ્નલ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે જાહેર કરવામાં આવ્યું છે. કાલે પણ ગુજરાતના દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવેલું છે. આ સાથે જ આવતીકાલે મિત્રો બાંગ્લાદેશવાળી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરની અંદર છે, જે ઉત્તરી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે મિત્રો બિહાર અને ઝારખંડના વિસ્તારોની અંદર આવતીકાલે એ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર રહે ને એ ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો આ સાથે જ ઉત્તરી ભારતના રાજ્યો જેમાં ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરી દેવામાં આવેલી છે. અને મિત્રો હવે પછી ગુજરાત હવામાન વિભાગ જે અમદાવાદ હવામાન કેન્દ્ર તરફથી ગુજરાતની અંદર વરસાદની આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો
મિત્રો, આજે ગુજરાતની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે, જેમાં દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર તો આજે ભારે વરસાદની પણ ચેતવણી આપવામાં આવેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી આટલા જિલ્લાઓની અંદર મિત્રો ઘણા વિસ્તારોની અંદર એમાં પણ 75થી લઈ 51% સુધીના જે વિસ્તારો હશે એ જિલ્લાના કે જેની અંદર મિત્રો આજે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે આ પંથકોની અંદર મિત્રો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પંથકોની અંદર આજે અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી આપવામાં આવી છે.
ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે મિત્રો ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર વરસાદનું કેવું એલર્ટ રહેશે તે પણ મેપ તમે જોઈ શકો. તો મિત્રો આજે 20મી ઓગસ્ટના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી દક્ષિણી ગુજરાતના 4 જિલ્લાની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી, જેમાં છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકી શકે, જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડ 4 જિલ્લાની અંદર મિત્રો ગઈકાલે પણ વરસાદની ગતિવિધિ જોવા મળી, જેમાં નવસારીના ખેરગામની અંદર 1 ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ ડાંગ અને વલસાડના કેટલાય ભાગોની અંદર સારા એવા વરસાદો નોંધાણા હતા. પછી મિત્રો આપણે જાણીએ તો અત્યારે ચોમાસાનું સૌથી સારું ગણાતું magha nakshtra ચાલી રહ્યું છે. છેલ્લા 2-3 દિવસથી મિત્રો magha નક્ષત્રની અંદર વરસાદની ગતિવિધિ ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ સીમિત વિસ્તારોમાં ઓછી જોવા મળી હતી, પરંતુ ગઈકાલથી રાજ્યની અંદર વરસાદને લઈને વિસ્તારો સહિત વરસાદની તીવ્રતામાં જોવા મળ્યો છે વધારો. ગઈકાલે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો magha નક્ષત્રના અમૃત સમાન ગણાતા વરસાદો જોવા મળ્યા છે. જોકે છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળી છે, પરંતુ મિત્રો આજે હવે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કેટલાક ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા સાથેનો જોવા મળશે વરસાદ. મિત્રો વરસાદની આ પેટર્ન magha નક્ષત્રની ધાબડિયા જેવી હોય છે ને આજે આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન, જેમાં મિત્રો સાંજ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો ભારે વાતાવરણની અસ્થિરતા જામશે. અત્યારે રાજ્યની અંદર મિત્રો બફારાનું પ્રમાણ ખૂબ જ પુષ્કળ જોવા મળી રહ્યું છે ને જેના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આજે બપોર બાદ તીવ્ર ગાજવીજ સાથેનો ખાબકશે વરસાદ. એ જાણીએ પહેલાં તો મિત્રો આપને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોની અંદર વરસાદનો ભારેથી અતિ ભારે જે રાઉન્ડ આવી રહ્યો છે જેને લઈને આપને જણાવીએ
મિત્રો, રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર બંગાળના ઉપસાગરમાંની એક મોટી વરસાદી સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવી રહી છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર કેટલાક ભાગોની અંદર તો મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારેના ખાબકી શકે છે વરસાદ. આપને મિત્રો ખાસ કરીને આગામી 10 દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ટોટલ કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ સૌથી પહેલાં જણાવીએ તો
જોઈ શકો છો કે અહીં આવનારા 10 દિવસની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો ટોટલ વરસાદ ખાબકશે તે બતાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો બંગાળના ઉપસાગરમાંની આવનારી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદો ખાબકશે. જેમાં સૌથી વધારે વરસાદની અસર મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં જોવા મળે. જોકે આ સિસ્ટમનો ટ્રેક થોડો વધારે ગુજરાત ઉપરથી રહેતો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ, જેમાં તમે જોઈ શકો બોટાદ લાગુના વિસ્તારોની અંદર મિત્રો યુરોપિયન મોડલ અનુસાર આવનારા 10 દિવસની અંદર મિત્રો 15 ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો ભાવનગરની અંદર પણ 8 ઇંચ સુધીના વરસાદો, અમરેલીમાં 6 ઇંચ સુધીના વરસાદો, જૂનાગઢમાં 6 ઇંચ, તો પોરબંદરના પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો 15થી લઈને 16 ઇંચ સુધીના વરસાદો આગામી 10 દિવસમાં ટોટલ જોવા મળે તેવું અનુમાન અત્યારે જોવા મળી રહ્યું છે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર મિત્રો ફરી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે, જેમાં દ્વારકામાં 10 ઇંચ, જામનગરમાં 4 ઇંચ, રાજકોટમાં 6 ઇંચ. આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો જેમાં દાહોદમાં 10 ઇંચ, વડોદરામાં 7 ઇંચ, આણંદ લાગુના વિસ્તારોમાં 6થી 8 ઇંચ, અમદાવાદની અંદર પણ 5 ઇંચ સુધીના વરસાદો. સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ 5થી 8 ઇંચ સુધીના વરસાદો જોવા મળે. દક્ષિણી ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો મિત્રો વલસાડ, ડાંગ, સુરત આ પંથકોની અંદર પણ મિત્રો આવનારા 10 દિવસની અંદર 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદો આ વરસાદી રાઉન્ડમાં જોવા મળે. જેમાં મિત્રો આપને ખાસ જણાવી દઈએ તો વરસાદી રાઉન્ડની સૌથી વધારે અસર 23મી ઓગસ્ટથી થશે ને જેમાં તમે જોઈ શકો કે બંગાળના ઉપસાગરમાંની એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે ને જેના કારણે ગુજરાત રાજ્યના તમામ ભાગોની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આગામી દિવસોમાં આવી રહ્યો છે. જેની અંદર પણ ખાસ મિત્રો 25 તારીખ બાદ ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકે અને સૌરાષ્ટ્રના પણ ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો જેમાં ખાસ સૌરાષ્ટ્રના એવા વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટના જસદણ, વિસિયા લાગુના વિસ્તારો કે જ્યાં વરસાદની હજુ પણ અછત જોવા મળી રહી છે, તો એ ભાગોની અંદર મિત્રો આવનારા દિવસોની અંદર બંગાળના ઉપસાગરમાંના વેલ માર્ક લો પ્રેશરના કારણે ભારેથી અતિ ભારે વરસાદના અત્યારે એંધાણ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ખાસ તમે જોઈ શકો છો કે 28 તારીખ આજુબાજુ આ વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ગુજરાત ઉપરથી ભારેથી અતિભારે વરસાદ આપીને ફંટાય, તો બીજી તરફ એ જ દિવસ દરમિયાન બંગાળના ખાડીના બીજા તરફ એ બીજી વરસાદી એક સિસ્ટમ બને ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહ સુધી ભારે વરસાદની ગતિવિધિ જોવા
મળી શકે છે.
તો આ સાથે જ મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદના રાઉન્ડને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ વરસાદની ભારે આગાહી આપવામાં આવી છે. ગઈકાલ મિત્રો વરસાદની આગાહી આપતા અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યની અંદર 23મી ઓગસ્ટથી લઈને 26મી ઓગસ્ટની વચ્ચે ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભારે વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. કારણ કે બિહાર અને બંગાળ ઉપરનું જે લો પ્રેશર છે તે મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આવી શકે છે ને જે કારણે અરબી સમુદ્રની અંદર પણ એક મજબૂત એવી વરસાદી સિસ્ટમ બને ને અરબી સમુદ્ર મજબૂત થવાને લઈ ભારે વરસાદની સંભાવના મિત્રો આ ઓગસ્ટ મહિનાના 23થી લઈને 26 ઓગસ્ટની વચ્ચે રાજ્યમાં જોવા મળે. જેમાં ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો અંબાલાલ પટેલ તરફથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ એમણે એમ પણ જણાવ્યું છે કે 26મી પછી વધુ એક સિસ્ટમ સક્રિય બનશે. 26 ઓગસ્ટ બાદ ફરી બંગાળની ખાડીમાંથી એક નવી વરસાદી સિસ્ટમ ઉપરા ઉપર આવી શકે અને જે વરસાદી સિસ્ટમની સક્રિયતાને લઈ સપ્ટેમ્બર મહિનાના દિવસ, જેમાં પણ ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની સંભાવના મિત્રો અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવેલી છે. તો આ સાથે જ એમણે જણાવ્યું છે મિત્રો કે જન્માષ્ટમીના તહેવારોની અંદર તહેવારોની મજા મેઘરાજા બગાડે તેવી આ વર્ષે પૂરી સંભાવના જોવા મળી રહી છે. સાથે જ નવરાત્રિની અંદર પણ વરસાદની સંભાવના મિત્રો લાંબા ગાળાની અંબાલાલ પટેલે કરી છે અને તેમણે જણાવ્યું છે કે ચિત્રા નક્ષત્ર 10 ઓક્ટોબર આજુબાજુ જે નવરાત્રિના દિવસોમાં બેસે ને જેના કારણે રાજ્યના ઘણા ભાગોની અંદર નવરાત્રિના તહેવારોની અંદર પણ મિત્રો ખેલૈયાઓની મજા આ વર્ષે મેઘરાજા બગાડે તેવી આગાહી મિત્રો અંબાલાલ પટેલ તરફથી કરી દેવામાં આવેલી છે. અને મિત્રો હવે પછી આપણે ફટાફટ જાણી લઈએ તો મોડલોના આધારે આજે થઈ છે મિત્રો 20મી ઓગસ્ટ અને આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની રહેશે ગાજ, વીજ અને વીજળીના કડાકા સાથેની આગાહી. તો સૌથી પહેલાં તો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અને મોડલોના આધારે આજે તીવ્ર ગાજવીજ સાથેના ઘણા ભાગોમાં વરસાદની આગાહી આજે ભારે જોવા મળી રહી છે. જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી લાગુના વિસ્તારો હોય તો બીજી તરફ મધ્ય ગુજરાત ઉપર પણ આજે વરસાદનું જોર વધી શકે છે. જેમાં મિત્રો ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલ, દાહોદ લાગુના વિસ્તારો હોય. આ સાથે જ ઉત્તરી ગુજરાતના મહીસાગર સુધીના વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટાછવાયા પંથકોમાં તીવ્ર ગાજવીજ સાથેના વરસાદની જોવા મળી રહી છે સંભાવના.
તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે બપોર બાદ ભાવનગરના વિસ્તારોથી તીવ્ર ગાજવીજ સાથેના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈને જેમ જેમ બપોર બાદ સાંજનો સમયગાળો આવતો જાય તેમ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ લાગુના જે ખાસ અમરેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ જૂનાગઢના રાજકોટ લાગુના વિસ્તારો જેમાં રાજકોટની અંદર પણ ઘણા ભાગોની અંદર મિત્રો આજે તીવ્ર વીજળીના કડાકા સાથેના ખાબકી શકે છે બપોર બાદ વરસાદ. જેમાં સાંજ દરમિયાન તમે જોઈ શકો છો કે રાજકોટ, જામનગર, જૂનાગઢ એમાં પણ ગીર સોમનાથ લાગુના જેમાં તુલસીશ્યામ, વિસાવદર આજુબાજુના પંથકો હોય કે જ્યાં તીવ્ર વીજળીના કડાકા સાથેના મિત્રો હળવા મધ્યમ વરસાદ, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આજે દક્ષિણ ગુજરાત એ લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ, દક્ષિણી, આ સાથે જ અંદરના મધ્ય સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટના અને બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આજે તીવ્ર ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે.
અત્યારે રાજ્યની અંદર મિત્રો મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે ને આ મઘા નક્ષત્રની અંદર હવે પછી જેમ જેમ દિવસો આગળ વધતા જશે તેમ રાજ્યની અંદર વરસાદની તીવ્રતાની સાથે વરસાદના વિસ્તારોમાં પણ વધારો થતો જશે. ગઈકાલ મિત્રો નાળિયેરી પૂનમ હતી અને રાત્રિ દરમિયાન જે આ નાળિયેરી પૂનમનો ચંદ્ર જોવા મળ્યો હતો, જેમનું તમે અહીં પિક્ચર જોઈ શકો છો. પરંતુ રાજ્યની અંદર મિત્રો ગઈકાલ આ ચંદ્રની અંદર કાંઠાના દરિયાના વિસ્તારો હોય, આ સાથે જ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણની અંદર આ ચંદ્રના દર્શન જોવા મળ્યા હતા. સાથે જ ચંદ્રની ફરતે મિત્રો જળ જોવા મળ્યું હતું. તો મિત્રો આ નાળિયેરી પૂનમના ચંદ્રની ફરતે જળ જોવા મળ્યું ને એવી માન્યતા છે કે જ્યારે ચંદ્ર ફરતે જળ જોવા મળે છે ત્યારે આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકતા હોય છે, કારણ કે વાતાવરણની અંદર અત્યારે ભેજ અને વાદળા વાતાવરણના કારણે ચંદ્રની ફરતે જળ જોવા મળી રહ્યું છે ને મિત્રો જેના કારણે આવનારા દિવસોમાં મિત્રો અતિ ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર આવશે. અને આ મઘા નક્ષત્રની અંદર મિત્રો આ વર્ષે મોકો છે, ફટાફટ તમારા વાસણો અને ટાંકાઓને મિત્રો તૈયાર રાખો, કારણ કે ખૂબ જ સારો વરસાદ આ મઘા નક્ષત્રની અંદર થવાનો છે. પાકો માટે પણ આ નક્ષત્રના પાણીને મિત્રો અમૃત અને ગંગાજળ સમાન ગણવામાં આવે છે.